છંદસામપि મંગલાનાં ચ કર્તારો વંદે વાણી વિનાયકો. વંદેહ વિદેહ તનયા પુદ પુંડરીકમ કૈશોર સૌરભ સમાયુત યોગી ચિત્તમ હંતુ ત્રિતાપમનિશં મુનિહંસ સેવ્યમ સન્માનશાલિ પરપીત પરાંગપુંજમ. યસ્યાંકે ચ વિભાતિ બુધરસુતા દેવાપગા મસ્તકે બાલે બાલગલે ચ ગરલમ યસ્યો રસિવ્યાલરાટ સોયં ભૂતિ વિભૂષણ સુરવર સર્વાદેવ સર્વદા સર્વઃ સર્વગતઃ શિવ શશિનિભઃ શ્રી શંકર પાતુ મામ. નીલાંબુજમ શ્યામલમ કોમલાંગમ સીતાસમારો પિતવામ ભાગમ પાણો મહાસાયક ચારુ ચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ નમામિ રામમ રઘુવંશનાથમ. બંદૌ ગુરુપદ કંજ કૃપા સિંધુ નર રૂપ હરે મહામોહ તવ પુંજ જાસ બચન રવિ કરની કર. બોલીએ રામચંદ્ર ભગવાન કી
જય.
ભાવથી જય બોલો મિત્રો.
તમારે જે જ બોલવાનું છે, ખાલી ધૂન તો અમે વાહે ઝીલશું. આ બે જણા બેહાડી દીધા છે, ગાવ નહીં તો કાંઈ નહીં વાહે, બાકી જે બોલવી જોઈએ એમાં નહીં હાલે.
હાલો. હાલો હાલો.
આ
હાલો.
આ હોલ આખો જેથી ગુંજી ઉઠવો જોઈએ યાર. હા, જય બોલો. બોલીએ દ્વારિકાધીશ કી. બોલીએ હનુમાનજી મહારાજ કી. શું યાર, હવા જેમાં કઈ દમ નહીં એવી છે હવા. બોલો બરાબર. બોલીએ હનુમાનજી મહારાજ કી. હવે બરાબર. સદગુરુ ભગવાન કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. મિત્રો, આજ શ્રી રામચરિત માનસ અંતર્ગત પંચમ સોપાન સુંદરકાંડ, જે રામચરિત માનસનું અભિન્ન અંગ છે, એવું પંચમ સોપાન અમારા વડીલ એવા માધવજી કાકા એમના પૌત્રના દીકરાના દીકરાના જન્મદિવસ નિમિત્તે મિત્રો, બહુ ભારતીય સંસ્કૃતિ ની અંદર જે થવું જોઈએ એવું કામ આજે થઈ રહ્યું છે. આપણે ત્યાં મોટા ભાગે કોઈનો જન્મદિવસ, બર્થડે ઉજવાય ત્યારે કેક કાપી અને મીણબત્તીઓને ફૂંક મારીને બર્થડે ઉજવવામાં આવે છે. મોટા ભાગે આપણે ત્યાં એક પ્રણાલિકા ચાલી છે. હવે તો હકમણ હાંધા થાય ને એમાં ચુંદડી ચાંદલાના કાર્યક્રમોમાં આ ક્રેઝ લાગુ પડી ગયો છે કે મીણબત્તી પ્રગટાવીને ઓલવવાનું. ભારતીય સંસ્કૃતિ ઓલવવાનું કામ નથી કરતી, ભારતીય સંસ્કૃતિ દીવા પ્રગટાવવાનું કામ કરે છે. મિત્રો, આપણી સંસ્કૃતિમાં દીપક પ્રગટાવવાનો હેતુ છે. દીપ જ્યોતિ નમસ્તુતે. હા, દીવો પ્રગટાવવાનો અર્થ એ છે કે હે ભગવાન, અમારા અંધારામય જીવનને અજવાળ તરફ લઈ જા. આવો કંઈક અર્થ થાય છે. તો ભારતીય સંસ્કૃતિમાં હું તો એમ માનું છું કે બર્થડે જ્યારે જ્યારે આપણે ઉજવીએ છોકરાઓના કે આપણા જે જ્યારે ઉજવીએ ત્યારે ત્યારે કંઈક સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિને ઓપે એવો બર્થડે હોવો જોઈએ. બાકી તો પશ્ચિમી સંસ્કૃતિનું આપણે અત્યારે અનુકરણ કરીએ છીએ. કેક કાપવી અને મીણબત્તી ઓલવવી તો પશ્ચિમી સંસ્કૃતિ છે. હા, તો આજના એક અદ્ભુત પ્રસંગ, એમાં જન્મદિવસનો આપણે ત્યાં મોટો મહિમા છે મિત્રો, મોટો મહિમા બતાવવામાં જન્મદિવસ એટલે હજી સુધી ભારતીય સંસ્કૃતિમાં એવા જન્મ દિવસો છે કે આપણે હજારો વર્ષો ત્યાં જેનું ઉજવતા આવ્યા છે. રામનવમી, જન્માષ્ટમી, કૃષ્ણ ભગવાનનો જન્મ, રામનવમી એ ભગવાન રામનો જન્મ. હજી સુધી આપણે ક્યાંય કેક કાપીને કોઈ રામનો જન્મદિવસ ઉજવો નથી ક્યાંય. હા હા, તો ઠાકોરજીની આરતી થતી હોય, પરમાત્માનું નામ સ્મરણ થતું હોય, એટલે જે પરમાત્માએ આપણને મનુષ્ય દેહ આપીને આ પૃથ્વી ઉપર મોકલ્યા છે એનો ઉપકાર માનવાનો છે કે હે નાથ, તે અમને આ દિવસે આ તારીખે અમને આ ધરાધામ ઉપર માનવ દેહ ધરી અને તે અમને મોકલ્યા છે, એનો ઉપકાર માનવાનો. એ જન્મદિવસનો મહિમા છે મિત્રો આપણે ત્યાં મોટો. આપણે ત્યાં જન્મદિવસ ઉજવાતો ત્યારે એટલે તો કહેવાય છે ને, જીસ દિન રાજા તારો જન્મ હુઓ, વાગ્યા તેથી નગારાને નિશાન. ગોપીચંદ ભરથરીનો જન્મ થયો ને ત્યારે આકાશમાં દુદુંબીઓ વાગડા ગગડા હતા. બહુ મહિમા છે આપણે ત્યાં જન્મદિવસનો. તો બાપ એમાંય તમે તો પાંચોટિયા પરિવાર એટલે તો હનુમાનજીના ઉપાસકો, આપણા કુળદેવ જ હનુમાનજી મહારાજ, નારીચણિયા હનુમંત બાબા, અને આપણા બાળકનો જન્મદિવસ જ્યારે ઉજવાતો હોય અને એ પણ હનુમાનજીના સાનિધ્યમાં અને હનુમાનજીના ચરિત્રમાં, આવો અદ્ભુત અણમોલ અવસર કહેવાય છે ને. તો મિત્રો વિશેષ સમય નહીં લેતા સુંદરકાંડમાં પ્રવેશ કરવાનો છે. 2 મિનિટ હરિનામ સંકીર્તનમાં ભાવ और શ્રદ્ધા કે સાથ બસ મિલકર ગાઈએ હરિનામ સંકીર્તન. અને એના પહેલા આપણે જેમનો જન્મદિવસ છે, નામ શું છે મિત્ર?
સંજય, હરશિવ, અરે વાહ, હરદેવ, હરશિવ, હરશિવ, વાહ રે વાહ, હર અને શિવ દોનો મિલાન હો ગયા યાર. હા, અને એમાંય હરશિવનો આ જન્મદિવસ અને એમાંય હરનો એટલે ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર એટલે હનુમાનજી મહારાજ. હા, એના સાનિધ્યમાં હરશિવનો જન્મદિવસ ઉજવાય છે. તો હરશિવને વિનંતી કરું કે સ્ટેજ ઉપર એક મિનિટ આવે. હરશિવ ક્યાં ગયો? એ હરશિવ આયા, આયા બેટા, આવ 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 તું. અરે વાહ, અરે વાહ, આવ આવ, જા. અરે વાહ, સરસ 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 સરસ. હાલ બધાને હાથ જોડીને જય શ્રી કૃષ્ણ કર બધાને. જય શ્રી કૃષ્ણ બધાને, આમ ફરા બધાને. એલા જય શ્રી કૃષ્ણ કરે છે છોકરો. હાલો બધા જય શ્રી કૃષ્ણ કરજો. બોલો બધા હેપી બર્થડે. બોલો તો ખરા યાર, હેપી બર્થડે તો કયો. હાલો તો thank you. Shri Ram જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ હરે.
જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ,
જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય રામ.
શ્રી રામ જય રામ, જય જય રામ.
ઓ શ્રી રામ જય રામ, જય જય રામ.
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 ઓ શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ, જય જય રામ. શ્રી રામ જય રામ, જય જય રામ. હરિ બોલ.
શ્રી રામ જય રામ, જય જય રામ.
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 હરે જય હો.
શ્રી રામ જય રામ જય જય રામ.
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 શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ
જય રામ જય જય રામ.
જય જય રામ
જય જય રામ.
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 રામ.